નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ બોટાદ જિલ્લાની, તો બોટાદ જિલ્લાના રાણપુરના બગડ ગામે રહેતા રાજેશભાઈ કેશવભાઈ મકવાણાને સાંજના પાંચ વાગ્યાની આસપાસ તેઓ બગડ જવા રસ્તા પર આવેલા અક્ષરવાડી પાસે પહોંચતા તે સમયે બગડ તરફથી એક સફેદ કલરની સ્વિફ્ટ કાર આવી પહોંચી હતી. ત્યારે મોટરસાયકલ સામે ઊભી રાખી ત્યારે સાત શખ્સોએ પાઇપ અને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી નાસી છૂટ્યા. ત્યારે જાળીલા ગામે થયેલા હત્યાના બનાવમાં પાંચ તરીકે હોય જેની દાજ રાખીને હુમલો કર્યો હોવાની જાણકારી મળી છે. આ સાતેય શખ્સો વિરુદ્ધ કલમ ત્રણસો સાત, ત્રણસો પચીસ, ત્રણસો ચોવીસ, ચારસો સત્યાવીસ, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, પાંચસો છ માઇનસ પોઈન્ટ બે તથા એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થયો છે.
આપણા ગામના ધીરુભાઈ દરબારના દીકરા ધીરુભાઈ, એમના ત્રણ ત્રણ છોકરા, ત્રણ છોકરા અને ત્રણ ચાર અજાણ્યા હતા.
ધીરુભાઈ, ધીરુભાઈના ત્રણે છોકરા, ચાર અજાણ્યા
અને સ્વિફ્ટ ગાડી હતી, બે ફોર વ્હીલ હતી, એક સ્વિફ્ટ એમની હતી જ, બીજી સ્વિફ્ટ અજાણી, બે ફોર વ્હીલ અજાણી હતી.
હા હા.
બરોબર. તારી માના ઢેઢા કે
હા
તો સડી ગયો હતા.
હા
અમરિયામાં અમરિયાળામાં ડબલ મર્ડર કરી નાખ્યા, એમાં કાઠીએ કર્યા હતા.
હા. હા.
એમાંથી વિડીયો બનાવ્યા હતા.
હા.
તે એસપીને ફોન કર્યો સુરનગર, અમારું શું ઉકળી ગયું?
હા. હા.
અમારા હાલના માનાને ઠોકી નાખ્યો, તને તો આ રીતે ઠોકી જ નાખવાનો છે.
હા. હા.
અને પછી ધારદાર હથિયારો લઈને ચોંટી પડ્યા.
હા.
મારો મોબાઈલ ભાંગી નાખ્યો.
હા.
આ ટેટો છે, યસ, ફોન ભાંગી નાખો એનો
હા.
કોઈને કહી દીધી.
બનાવ કઈ જગ્યાએ બન્યો?
અક્ષરવાડી,
અક્ષરવાડી.
અક્ષરવાડીના માર્ગે ધીરુના હા વાવડીવાળાની વાડીનો રસ્તો, એટલે હગાની
હા. હા.
એ જગ્યાએ મને ઊભો રાખ્યો, ઊભો રાખ્યો અને પછી મને અંદર લઈ ગયા ખેંચી ગાડી મૂકી,
હા. હા. હા.
અને પછી મને ખભા માર્યો.